ઢીલડી વૈશાખમાં હે પરણી જાશે. ઠાકોર જોતો તમારો રેશે. ઢીલડી વૈશાખમાં હે પરાણી જાશે. ઠાકોર જોતો તમારો રેશે. જય બાબરી. આવો, કેમ છો? નમસ્તે નમસ્તે, પધારો. કેમ છો? બસ મજામાં. તમે કેમ છો?
લાઈક કરી દેજો મિત્રો. 14 મિત્રો જોડાણા છે, લાઈક કરજો. લાઈક અમને મળે છે કે નથી મળતી જોઈ નાખું, નકે પછી બીજી વખત થવું પડશે લાઈવ. તમે પણ મજામાં છો? 11 મિત્ર જોડે, 31 મિત્ર જોડાઈ ગયા છો. લાઈક કરજો. એકે લાઈક આવી નથી, આવી ગઈ, મળી ગઈ છે. જય માતાજી, જય માતાજી, જય જહુ માતા. કે ઢેલડી વૈશાખમાં પરણે જાશે, યા મોરલો જોતો તમારો રે. કયું ગામ છે ભાઈ? સમી છે અમારું ગામ. તમારું કયું ગામ છે? કેમ છો? મારું નામ બોલો. મનુ આર્મી, મનુ આર્મી, કેમ છો? મજામાં ભાઈ? જય માતાજી, જય માતાજી. ક્યાંથી છો મન્નુભાઈ? મનુ હરામી, સરખું વાંચો. મુન્નો હરામી એમ ને? સરખું વાંચો, મુન્નો હરામી એવું લખો છો ભાઈ તમે. 65 મિત્રો જોડી ગયા છે, લાઈક કરતા રહેજો મિત્રો. નમસ્તે, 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 જય માતાજી, કેમ છો? લાઈક કરતા રહેજો. 88 મિત્રો જોડે ગયા છે, લાઈક ત્રણ જ છે ભાઈ, લાઈક કરતા રહેજો. કેમ છો ને ક્યાંથી અમારું લાઈવ જુઓ છો? ગામનું નામ લખતા રહેજો. આવો, 121 મિત્રો જોડી ગયા છે, લાઈક કરતા રહેજો ભાઈ. દેવભૂમિ દ્વારકાથી જય શ્રી કૃષ્ણ, કેમ છો? જય દ્વારકાધીશ. આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈક કરતા રહેજો. દેવભૂમિ દ્વારકાથી જય કૃષ્ણ અને જય દ્વારકાધીશ, જય મુરલીધર.
કેમ છો? બિહાર આવો, બિહાર આવો, બિહાર. લાઈક કરતા રહેજો. 134 મિત્રો જોવે છે, લાઈક કરતા રહેજો ભાઈ. કેમ છો બધાને અને જય શ્રી માતૃમાના આશીર્વાદ. તો હરીશભાઈ, જય માતાજી, કેમ છો? આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈક કરતા રહેજો બધા મિત્રો. કે ચાર દિશામાં દરિયા વસે શેઠ છે સમળિયો. 102 મિત્રો જોડાણા છે. લાઈક પહોંચે છે મિત્રો, લાઈક કરતા રહેજો. અને નવા નવા જોડાતા હોય તો અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને આજે અમારે 1,28,000નો સબસ્ક્રાઈબનો આંકડો પાર થઈ ચૂક્યો છે. તો બધા મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન ને કેમ છો? અમને સપોર્ટ આપવા બદલે ખૂબ ખૂબ અભિનંદન. આજે 1,28,000 સબસ્ક્રાઈબનો આંકડો પાર ચૂક્યો છે. તો બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા, ખૂબ ખૂબ અભિનંદન અમને સપોર્ટ આપવા બદલે અને લાઈક કરી દેજો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આવો, કેમ છો? લાઈક કોમેન્ટ કરતા રહેજો. કયા ગામ તમે જોવો છો, ગામનું નામ લખતા રહેજો. રાહુલ આવી ગયા છે, જય માતાજી. ધધણાવાળા, સમી તાલુકાનું ધધણાવાળા રાહુલજી બચુજી ઠાકોર આવી ગયા છે. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ઇંગ્લિશ લખો, ઇંગ્લિશ. ઠોકારો એની માને ઠોકારો.
હરે એલો મારો ભણો રણુ જન. ખૂબ આભાર સ્વાગત માટે તમારું. એવું એમને સરસ ભાઈ, સ્વાગત કર્યું છે તમારું, ફૂલડેથી તમને વધાયા છે. અને ધોળા આંકડાના ફૂલ લાવ્યા હતા અમારા રાહુલભાઈને વધાવવા માટે, તો વધાવી લીધા છે. અને 49 મિત્રો જોડે ગયા છે. લાઈક કરતા રહેજો. રાહુલ, લાઈક નથી ભાઈ મળી તમારી. લાઈક આપતા રહેજો બધા મિત્રો. લાઈક, એક એક લાઈક ડબલ ટચ કરો તો ભાઈ લાઈક મળી જશે. રાજુ, રાજુ લુખો, શું વાત છે? મારો નામ બોલો. રાજુ લુખો લખો છો ભાઈ, લુખો એમને. 66 66, 100,666, 66 66 ને 66. અને 40 મિત્રો જોડાણા છે. લાઈક કરતા રહેજો યાર, કોમેન્ટ કરતા રહેજો. અને કયા કયા ગામથી છે રાજુભાઈ લુખો? 6 લાઈક છે એમાં. હા, 6 લાઈક છે ભાઈ, એક તું કરી દે, 7 થઈ જાય. કરી છે ક્યારની એમ ને, સરસ કહેવાય ભાઈ. અને કાલે સવારમાં અંબાજી જવું છે ભાઈ, અંબાજી. ઊંચા ઊંચા રે મળી તારા હે ડોગરા રે હેલોલ. કાલે જવાનું છે માતાજી અંબાજીએ. હા ભાઈ, રાજુ લુખ્ખો લખે છે, એવું નામ લખ્યું છે ભાઈ અને આઈડી બનાવી છે રાજુ લુખ્ખો. સરસ કહેવાય. કે ડોંગરિયા માટવ કે જેણા મોહો.
એ અમે પોંચો પાટણ, તો જય માતાજી. અમારા પોંચો પાટણથી આવી ગયા છે, તો ખૂબ ખૂબ અભિનંદન છે. રાજેશ રોજાસર ગોલખણા ગામ તરફથી રોજાસર રાજુનો જય માતાજી કરું છું ભાઈ. જય માતાજી, જય માતાજી અને ખૂબ ખૂબ આભાર રામદેવ પીર આપને લાઈક સાથે. તો જય માતાજી, જય રામદેવ પીર અને જય ગુરુદેવ સાહેબ, જય ગુરુદેવ. પધારો પાટણથી રૂની. હા ભાઈ, રૂની મારું રૂની. જય માતાજી ભાઈ, રૂનીથી જોડાવા બદલે ખૂબ ખૂબ આભાર છે તમારો. કેમ છો? પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈક આપી દેજો. 500 મારું પાટણ એવું રૂની ગામમાં જહુ માતા પૂજાય છે ભાઈ. અમે આવી ગયેલા છો. બે ત્રણ વખત આવી ગયા છે રૂનીમાં. હા, તમારી સાચી વાત છે. અમે ભાઈ રૂનીમાં આવી ગયા છે બે ત્રણ વખત, ઘણી વખત આવ્યા છે. રૂનીમાં તો કોઈ આવવાનું નક્કી નહીં. આવવાનું વેલાજીના ત્યાં અમે આવે છો, એટલે કોઈ માતાજીના કોમે નહીં. વેલોજી જહુ માતા પૂજે છે અને વેલોજી જહુ માતાના ભુવા છે, પણ વેલોજી અમારા સંબંધી છે, એટલે અમે અહીંયા આવે છે ને. મારો ભાઈ રમેશ ત્યાં બહુ રહ્યો રૂનીની અંદર ભાગ બોધીને, કદાચ ઓળખતા હોય તો. અત્યારે તો બીજે રહેશે, તાર હું બહુ આવતો એની પાસે. અત્યારે તો વેલાજીના જે છોકરો છે એમને સ્ટેશન ઉપર વડલા નેચે કોક શરબતની લારી છે.
તમારું નામ શું? ગુજરાતીમાં લખો તો તમારું નામ. કોક દાડો મુલાકાત કરશું ભાઈ, રૂનીમાં આવશું એટલે. લાઈક કરતા રહેજો બધા મિત્ર, એક એક લાઈક કરતા રહેજો. 54 મિત્ર જોડે જયેલા છે, લાઈક 6 જ છે, લાઈક કરતા રહેજો વાલા. દિલથી સપોર્ટ આપવા હો તો એક એક લાઈક કરતી રહેજો. અને બળવંતજી મારું નામ છે. શું વાત છે બળવંતજી ઠાકોરને જય માતાજી, જય જહુ માતા અને જય ગોગા. ઝલક. એવું છે એમ ને? સરસ સરસ. ઝલક વાત નથી ને આવજો તો કોઈક દિવસ આવો તો જરૂરથી આવજો. સરસ. મારો રસ્તો બતાવશે, મારું ઘર બતાવશે. સરસ સરસ. મારું નામ છે જીતુભાઈ પાટણથી. સરસ ભાઈ જીતુભાઈ, 100% આવશું અને આવો છે એટલે આવશું જ. મેં તો લાઈક આપી દીધી છે. શું વાત છે! જય માતાજી, જય માતાજી જીતુભાઈ, 100% આવશું, રૂનીમાં આવશું એટલે. જન્મ્યો તું મેલ મને માલ્યો, જન્મ્યો તું જેલ મને માલ્યો તું મેલમાં, દોરંગી દુનિયાના રંગમાં રહેજે અમારી સંગમાં. આવડે તો છે હો, મોજ મોજ. આવડે ભાઈ થોડું થોડું. શું કે સ્ટુડિયોમાં હવે થોડા થોડા જાય છે ને એટલે શીખવું તો પડશે ને. જય માતાજી પ્રધાનજી. તો બળવંતજી જય માતાજી, કેમ છો? મજામાં છો? તો રાહુલ કહે છે કે થોડું થોડું આવડે તો છે, તો ભાઈ સ્ટુડિયોમાં જવા માંડ્યા છે એટલે થોડું થોડું શીખવું તો પડશે ને. મનીષ રંટન, મનીષ રંટન ચાંદની, મારું નામ બોલો ભાઈ. બોલી દીધું છે ભાઈ. મનીષા.
અને જય માતાજી વાઘુજી, વધારો મારો બનાસકાંઠો અણદપુરાથી વાઘુજી આવી ગયા છે, તો ખૂબ ખૂબ આભાર છે તમને. દધાણાની મોજ, 10 લાયકો થઈ ગઈ છે. વાઘુજી, કાલે અંબાજી જવું છે, આવવું હોય તો તૈયાર થઈ જાઓ. ચલો. જય માતાજી, જય માતાજી. અને ભાવસંગજી ઠાકોર ધાણુજ ગામથી મારી જહુ માતાના ગામથી જોડે ગયા છે, તો ખૂબ ખૂબ આભાર ભાવસંગજી ઠાકોર. જય જહુ માતા. કેમ છો? જય માતાજી, જય માતાજી. અજમલજી ઠાકોરને જય માતાજી. વધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કેમ છે અજમલજી ઠાકોર, કયા ગામથી છો? અને લાઈક કોમેન્ટ કરજો ને ગામનું નામ લખજો. અજમલજી ઠાકોર. વેલાજીભાઈ મળાવીએ. નમસ્તે નમસ્તે વેલાજીભાઈ, કેમ છો? જય માતાજી. લાઈક કોમેન્ટ કરતા રહેજો. હા, ફરીથી આવશું, સરસ છે. અને અજમલજી ઠાકોર લખે છે, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, ગામ સોગા. ચોગા નહીં, સોગા લખો ભાઈ, આપણે ઓળખીએ છીએ. થરાનું સોગા. વેલાજી ઠાકોર આવી ગયેલો છું સોગા ગામમાં, એક બે વાર આવી ગયો છું. તો મારો બનાસકાંઠાથી વેલાજી ઠાકોર જોડી ગયા છે, ખૂબ ખૂબ અભિનંદન છે તમને. આવો થરા સોગા, સોગા શિરવાડા. ઓકે. હા. અજમલજી, આવી ગયો છું તમારા સોગામાં હો ભાઈ. ડ્રાઈવર ઠાકોર વાઘાજી, ગામ અણદપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ભાઈ ભાઈ, કેમ છો? મારા બનાસ નદીની કિનારે થોડુંક શેટું છે પણ એવું કહેવાય એવું અણદપુરા ગોમડી છે ભાઈ નાની, અને ત્યાંથી ભજનની મોજ વાઘાજી આવી ગયા છે. ખૂબ ખૂબ અભિનંદન છે. લાઈક આપતા રહેજો.
61 મિત્રો જોડે ગયા છે. લાઈક 10 જ છે, લાઈક કરતા રહેજો ડબલ ટચ કરી. જય માતાજી. ઠાકોર રાધોજી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા. એવું છે એમ ને? સરસ સરસ. અને હાવજનો ઠેકાણો ના હોય અને 11મી લાયકે આવી ગયા છે તો ખૂબ ખૂબ અભિનંદન છે. હાવજો ક્યારે લાઈક આપે એ કોઈ ઠેકાણું ના પડે ભાઈ, વાત સાચી છે. હે બીજને શનિવારે જોમલો જગાયો, એવા મારા ઘેર સંતને તેડો જ રે. મહાધરમ જીલો જાડે જાની રોણી. દ્વારકાથી માલધારીજી વઢવાણા, માલધારી વઢવાણા, જય માતાજી. દ્વારકાથી માલધારી વઢવાણા, કેમ છો? તમારે કેવું ચાલી રહ્યું છે દ્વારકાની અંદર? જય શ્રી કૃષ્ણ. આવો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ને. જીજે 24 પાટણવાળા, શું વાત છો? જીજે 24 પાટણ, મારું 500 પાટણ. એ આવજો, એ હારો આવજો ભાઈ. બાય બાય રાહુલભાઈ, આવજો હો. વિપુલ ઠાકોર, જય માતાજી, જય માતાજી. બાસપા, લાઈક કોમેન્ટ કરતા રહેજો. બાસપાથી કોણ છો ભાઈ? આવ ઘડીએ રે ઘડીએ રે રોમા, હરે જાગવું રે બાપા, તમે ભીડ્યું પડે તો વહેલા આવો. યુવે રોમા ભીડ્યું પડે ને વહેલા આવો. કુંવર મહારાજ હજી.
અરે બેડું રે નંદાણો હવા, અરે લાખનો રે રમાય ઢોળીનો હે શેડો વાલો. 45 મિત્રો જોડે ગયા છે. લાઈક બારે છે, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. કયા ગામથી જોવો છો? હરગોડાની હોટી જાય માતાજી. કે.